નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયા પર અવારનવાર ઘણા વિડીયો વાયરલ થતા હોય છે. એવામાં આ એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો એમ એક જ શાળામાં ભણતી તમામ છોકરીઓ ધૂનતી હોય એવું દેખાઈ રહ્યું છે. જી હા મિત્રો, આ અજીબ પ્રકારની આ ઘટના સામે આવી છે. મિત્રો, તો આ ઘટના વિશે અમે વિડીયોમાં વાત કરવાના છીએ, પરંતુ એના પહેલાં આ વિડીયોને શેર કરી દો અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, આ વાયરલ થઈ રહેલ વિડીયોની વાત કરીએ તો આ વિડીયો ક્યાંનો છે એ તો ખબર નથી, પરંતુ આ વિડીયોમાં જોઈ શકાય એમ એક જ સ્કૂલમાં તમામ છોકરીઓ ધૂણવા લાગી છે. મિત્રો, તમે જાણતા જ હશો કે ગુજરાતમાં ઘણી વખત આવા વિડીયો સામે આવે છે, જેમાં અમુક માણસો બસ હાંકતા હાંકતા ધૂણવા માંડે છે તથા અન્ય પણ આવા ઘણા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. તેવી જ રીતે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક જ સ્કૂલની તમામ છોકરીઓ ધૂણવા લાગી છે. આ ઘટના ક્યાંની છે એ તો ખબર નથી પડી રહી, પરંતુ જે પ્રકારનો આ વિડીયો છે એ જોઈને તમે પણ ધ્રુજી જશો. તો મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જણાવી દેજો તથા આ વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.